નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતની ટીમે પાકિસ્તાનને ચેમ્પિયન ટ્રોફીમાં હરાવ્યું. ચેમ્પિયન ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન આજે ટકરાયા હતા. મેચનો આનંદ રંગીલા રાજકોટવાસીઓએ માણ્યો. ફેમિલી અને મિત્રો સાથે મેચની મજા માણી. કેટલાક જાહેર માર્ગો પર સ્ક્રીન પર મેચ જોતા લોકો જોવા મળ્યા હતા. 2017ની હારનો બદલો લેવામાં આવ્યો. ફટાકડા ફોડી જીત ઉપર દિવાળી જેવો માહોલ બનાવવામાં આવ્યો હતો. ક્રિકેટ રસિયાઓમાં આનંદનો માહોલ છવાયો હતો. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
વિવેક ગોસ્વામી.
કેવો ઉત્સાહ છે? ક્યાં મેચ જોવો છો અને કઈ સ્ક્રીન?
એસ્ટ્રોન ચોકમાં મેહુલ ટેલિકોમની સ્ક્રીનમાં જોઈ છે, અવનવા ગ્રુપ સાથે, અવનવા મિત્રો સાથે, જાજા બધા ક્રાઉડમાં બહુ જ મજા આવે છે સાહેબ અહીંયા મેચ જોવાની. અને બધું પરફોર્મન્સ બહુ સારું છે. ઇન્ડિયાની ટીમ જ મેચ જીતવાની છે અને ફાઇનલમાં પણ ઇન્ડિયા જીતશે.
અને ભારત પાકિસ્તાનનો મેચ છે, કેટલો ઉત્સાહ લોકો?
આજે લોકોમાં ઘણો ખરો ઉત્સાહ જોવા મળે છે સાહેબ. ને એમાં આપણા પ્લેયર વિરાટ કોહલી, શ્રેયસ અય્યર, શુભમ ગિલ, બધાનું પરફોર્મન્સ ફાઇન છે સાહેબ. અને બહુ જ આનંદ થાય છે એસ્ટ્રોન ચોકમાં મેચ જોવાની, મેહુલ ટેલિકોમની સ્ક્રીનમાં મેચ જોવાની મજા જ અલગ છે.
આ અવનવા મિત્રો પણ બની જતા હોય છે.
અહીંયા કેટલા અવનવા મિત્રો બની જાય, કેટલાય અજાણ્યા લોકો પણ આપણા મિત્ર બની જાય અને એની સાથે બહુ જ મજા આવે સાહેબ જોવાની.
એક મજા આવે મેચ જોવાની.
એ એક આખી અલગ જ મજા છે, જે તમને ઘરમાં કે કોઈ મોટી સ્ક્રીનમાં જોવો ને એમાં મજા ન આવે, પણ આ ક્રાઉડમાં મેચ જોવાની મજા જ અલગ છે.